નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દયાપરમાં બોગસ સ્ત્રી રોગ નિષ્ણાંત તરીકે પ્રેક્ટિસ કરતી મહિલા ઝડપાઈ. 4,79,000નો દવાઓ સાથે મુદ્દામાલ જપ્ત કરાયો. કચ્છના છેવાડાના લખપત તાલુકાના મુખ્ય મથક દયાપરમાં છેલ્લા 3 વર્ષથી ગાયનેક નર્સિંગ હોમ ખોલી સગર્ભા મહિલાઓની પ્રસૂતિ કરાવતી મહિલા તબીબ બોગસ ડોક્ટર હોવાનો ભાંડો ફૂટ્યો છે. આરોગ્ય તંત્રએ પોલીસ તંત્રને સાથે રાખીને તપાસ હાથ ધરીને આ નકલી ગાયનેક ડોક્ટરનો ભાંડો ફોડી નાખ્યો છે. કોઈ જાગૃત નાગરિકે કલેક્ટર કચેરીમાં લખેલા પત્રના આધારે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શનમાં લખપતના તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર કુલભૂષણ કે પટેલે પોલીસ વિભાગને સાથે રાખીને દયાપરના મારુતિ કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલી ન્યૂ જનની હોસ્પિટલમાં તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલમાં હાજર 39 વર્ષીય કહેવાતી ડોક્ટર અનુરાધા મંટુ પ્રસાદ યાદવ, રહે મફતનગર, દયાપર, મૂળ રહે શિવાન, બિહાર પાસે તબીબી પ્રેક્ટિસ કરવા માટેની એમબીબીએસ, એમડી કે ડીજીઓ જેવી શૈક્ષણિક લાયકાતની ડિગ્રીઓ માંગતા તેની પાસે આવી કોઈ જ ડિગ્રી નહોતી. અનુરાધાએ ડિગ્રીના નામે એક્યુપંચર અને એક્યુપ્રેશરની મેળવેલી તાલીમનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં અનુરાધાએ પોતે 3 વર્ષથી અહીં ગાયનેકોલોજિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતી હોવાનું જણાવી પોતે સગર્ભા મહિલાઓની સારવાર અને પ્રસૂતિ કરાવતી હોવાનું જણાવ્યું છે. હોસ્પિટલમાં જ બનાવેલા ઇન્ડોર મેડિકલ સ્ટોરમાંથી તે મહિલા દર્દીઓને હોર્મોનલ ઇન્જેક્શનો અને અન્ય એન્ટીબાયોટિક્સ સહિતની દવા, ગોળી, ઇન્જેક્શનો આપતી હતી. હોસ્પિટલમાંથી કુલ 4,69,000ની દવાઓનો જથ્થો પ્રાપ્ત કરવામાં આવ્યો છે. પ્રસૂતા મહિલાઓના જીવન સાથે ચેડા કરતી આ બોગસ મહિલા ડોક્ટર સામે દયાપર પોલીસે બીએનએસ 125 અને 318(1) તથા gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 33 હેઠળ ગુનો નોંધ્યો છે. પરંતુ police sub inspector RB Tapariya કહે છે કે કાયદાની જોગવાઈને અનુલક્ષીને હજુ અમે તેની અટક કરી નથી, નોટિસ આપી છે. જવાબ મળીએ આગળની કાર્યવાહી કરશું.
એ વાત સાચી છે કે ગઈકાલે એક જે કોઈપણ જાતની ડિગ્રી વગરના એક ડૉક્ટર જે છે એ પ્રસૂતિ ગૃહ ચલાવતા ધ્યાન પર આવેલા છે. એ ફરિયાદ જે છે એ અમને મળેલી હતી અને એ ફરિયાદને અનુસંધાને અમે તાલુકા હેલ્થ ઓફિસરને તપાસ આપવામાં આવેલી હતી અને તાલુકા હેલ્થ ઓફિસરની જે રૂબરૂ સ્થળ મુલાકાત દરમિયાન એમને જે આ તમામે તમામ બાબત ધ્યાન પર આવી છે અને એના આધારે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે.
સર, હોસ્પિટલનું નામ શું છે? કેટલા વર્ષથી આ હોસ્પિટલ કાર્યરત હતી?
હોસ્પિટલ ઘણા સમયથી કાર્યરત હતી અને એ હોસ્પિટલનું નામ જનની હોસ્પિટલ કરીને છે અને ત્યાં જે તબીબ જે હતા કે જેને તબીબ તરીકે દર્શાવે છે એમની કોઈ પણ જાતની લાયકાત કે ડિગ્રી હતી નહીં એમની પાસે, અને એમની પાસે મેડિસિન અને દવા અને જે બધા છે એ પણ ત્યાં જોવા મળેલા છે અને ડિલિવરીના સાધન સામગ્રી પણ ત્યાં જોવા મળેલી છે.
આરોગ્ય વિભાગ હવે શું કાર્યવાહી કરશે? જ્યારે જ્યારે આવા ડોક્ટરો પકડાય છે ત્યારે કોઈ નમૂના લાયક કામગીરી શું કરશે?
ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત આમની વિરુદ્ધમાં જે કાર્યવાહી એક્ટમાં જોગવાઈ છે એની પણ આગળ કાર્યવાહી કરવા માટે ચીફ ડિસ્ટ્રિક્ટ મેડિકલ ઓફિસરને ધ્યાને દોરવામાં આવશે અને આ કમિટીના ચેરપર્સન કલેક્ટરશ્રી છે, એટલે કલેક્ટરશ્રીના ધ્યાને પણ આ તમામ અહેવાલ મૂકવામાં આવશે. ઉપરાંત તમામ ટીએચઓને પણ એક ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે કે આવા કોઈ પણ જગ્યાએ આવા બોગસ તબીબો અથવા તો જેની પાસે લાયકાત નથી અને એવા જો તબીબો તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક તબીબી મેડિકલ ઓફિસર જે છે જિલ્લાના એમને તમે જાણ કરો, જેથી કરીને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી થઈ શકે.
સાહેબ, આ મહિલા ડોક્ટર કયાના હતા, કયા સ્ટેટના હતા, નામ શું છે?
એ હજી મારી પાસે અહેવાલ ડિટેલ જે આવેલો નથી, એ આવ્યા પછી હું તમામ વસ્તુ કહી શકું.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.